સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં મોડી રાત્રે સાપ આવતા અફરાતફરી મચી ગઈ હતી. સિવિલ હોસ્પિટલના ઈ વિભાગના નીચે સાપ ઘૂસી આવ્યો હતો, જેના પગલે ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી અને ફાયરના જવાનો દ્વારા ગણતરીની મિનિટોમાં સાપનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું, જેથી લોકોએ અને સિવિલ તંત્રએ રાહતનો શ્વાસ લીધો હતો. સિવિલ હોસ્પિટલમાં જૂની બિલ્ડિંગના ઈ વિભાગ ખાતે નીચે સાપ ઘૂસી આવ્યો હોવાની જાણ ફાયર વિભાગને કરવામાં આવી હતી. સિવિલના તંત્ર દ્વારા સાપને પકડવાનો પ્રયાસ કરાયો હતો, જોકે સાપ હાથમાં આવ્યો ન હતો અને ત્યારબાદ ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. આ અંગે માર્શલ લીડરે જણાવ્યું હતું કે સુરત સુરત સિવિલ હોસ્પિટલમાંથી સાપ હોવાનો કોલ મળતા ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને તાત્કાલિક પાણી પર તરે તેવા ડેન્ડા જેવા સાપની રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. આ સાપ બિનઝેરી છે.
મારું નામ છે માર્શલ લીડર દિનેશ કાકુડે. સિવિલમાં સિવિલમાં કોલ આવેલો છે સાપનું, અ, નવની આપણે સાતની નવ વાગ નવ મિનિટ મેં તો અમે કોલ મળેલું છે.
હા.
અમે સિવિલમાં દસ મિનિટમાં પહોંચી ગયેલા છે. પછી અમે રેસ્ક્યુ કરીને અમે લઈ ગયેલા છે. અમને ખુલ્લા પ્લોટમાં છોડી દેવું પડે એને.
આ સાપ કેવો છે? ઝેરીલો છે કે નથી, કે કોઈને નુકસાન પહોંચાડે કે ના?
જે ઝેરીલું નથી છે, જે પાણીમાં ઉપર તળે ને એવું છે, એને ડેટવો કહેવાય. કોને કોને નુકસાન એવું કઈ પહોંચાડે નહીં. અમે ખુલ્લા પ્લોટમાં એને છોડવું પડે હમણાં. માર્શલ લીડર દિનેશ જીવન કાકુડદે, મજુરા ફાયર સ્ટેશન.
સિવિલમાં આવેલા.
સિવિલમાં આવેલા, ઈ બ્લોકમાં નીચે ગ્રાઉન્ડમાં હતું.
Bureau report, S twenty four news, Surat.